ઉતારવા જેવી છે. મને તેમ થાય રાવણને બધા ગમે એ કહેતા હોય કે હું રાવણને પહેલા પગે લાગુ. બોલો, રામને ધક્કો કરાયો લંકા સુધી, આખા કુટુંબનો ઉદ્ધાર કર્યો. તમારા ઘર સુધી ધક્કો કરાવવો જોઈએ, કરાવો લ્યો. છેલ્લે કુંભકર્ણને જગાડ્યો ને, કુંભકર્ણને માંડ માંડ જગાડ્યો. એ કે જાગ એ જાગ, આ નાશ થઈ ગયો. તો કુંભકર્ણ આમ આંખું છોડતો છોડતો કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જરૂર. ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો, હવે કે તું એક રહી જતો એટલે જગાડ્યો. સાને મનો કે મોર તને હું આવું છું, આખી દુનિયાનો બાપો છે આ. તું રહી જતો તો એટલે જગાડ્યો, સલાહ લેવા નથી જગાડ્યો. સારે ભાઈ મોર થાય, આખા કુટુંબનો ઉદ્ધાર કરી દીધો. તમે વિચાર તો કરો, સીતાજીને લેવા આવ્યો ત્યારે માં ભગવતીને માં કીધી છે. માને કોઈ દી કોઈ પત્ની ન બનાવી શકે. દુનિયા ગમે એ વાત કરતી હોય, મને નથી મગજમાં બેહતી. એ કે માં હું તને લેવા આવ્યો છું, તું આવ્યું તો મારો બાપ આવે, અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે નહીં, મારે એના હાથે મરવું છે. બાપુ બૈરાની ચોરી કરવા આવ્યો છું એટલા માટે. અને લંકામાં સારામાં સારી જગ્યા અશોક વાટિકા, એમાં જ રાખ્યા હતા માને. શું કામ? રાવણને ખબર હતી કે મેલા લઈ જઈશ તો આ દુનિયા કઈ નું કઈ બાપ છે, ને કે વનમાંથી ત્યાં અશોક વનમાં લઈ જવામાં રાવણને કોઈ ન રોકી શકે, તો પોતાના મહેલે લઈ જવા રાવણને કોણ રોકત? એને ખબર જ હતી કે મારી કંઈક વાતો કરે તોય કરે છે. બોલો, અત્યારે અશોક વાટિકા બાપુ સારામાં સારી જગ્યા હતી ને, અહીંયા માને રાખ્યા હતા અને ફરતો પહેરો રાખ્યો હતો કે આને ઊનો વા નો વાય, ધ્યાન રાખજો, આ મારી માં આવી છે ને, વહેલો મોડો મારો બાપ આવશે. રામને બાપુ અહીંયા સુધી ધક્કો કરાયો. રાવણની શું વાત કરીને, રામ અને રાવણનું યુદ્ધ થયું ને ત્યારે છેલ્લે વિભીષણ બાપુ ખૂટ્યો. ટૂંકમાં બધાને ખબર છે, એને કીધું કે નાભીમાં બાણ અમૃત છે, બાણ મારો નક નહીં પડે. એના ઉપરથી આપણને નક્કી થાય કે આપણા ખૂટે ને એટલે આપણો ખૂટદો નીકળે. જો આ રામાયણ કહે છે, વિભીષણે ન કીધું હોત તો બાપુ રામ મારા અંદાજ મુજબ મને એમ થાય છે કે રાવણમાં એટલી શક્તિ હતી, મારી ન હકત. ઈ પડ્યા પછી વિભીષણ, લક્ષ્મણ અને રામ ત્રણે રાવણ પાસે આવે અને રાવણ આમ પડ્યો તો છેલ્લા શ્વાસ હાલતા હતા અને મરક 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 દાંત કાઢતો હતો. રામચંદ્ર વિચાર કરે કે હારો આને ઘડી બે ઘડીમાં વિયો જવાનો ના કે હજી બાયડો દાંત કાઢે. એટલે રાવણ કહે છે કે પ્રભુ તમે તો બ્રહ્મનો અવતાર છો ને, આ તમે કઈ મને માર્યો એ બહુ મોટું કામ નથી કર્યું, તમને ગમે એ વ્યામ હોય, આ તો બધો મેં બનાવેલો પ્રોગ્રામ હતો, મારો બનાવેલો પ્રોગ્રામ છે, પણ મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે. હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું, હું તો જાવ જ છું અને મારે તમારા હાથે મરવાનું જ હતું, મેં તો જે મારે કરવાનું હતું એ કરી જ નાખ્યું, પણ હું તમને બે ત્રણ વાતો કહું, મને જવાબ આપો. રામ કે શું છે? એ કે મારી શક્તિ કેટલી છે? કે તારી શક્તિ ઘણી. મારી ભક્તિ કેટલી? કે તારી ભક્તિ શિવની ઘણી.
તો કે મારી પાસે સંપત્તિ કેટલી? કે સંપત્તિ એ ઘણી. એ કે તમારે અયોધ્યામાં કદાચ તમારું બે આવવાનું સિંહાસન હોનાનું નહીં હોય, ભાઈડે દિવાલું હોનાની છે ને, એ કે છે આટલી સંપત્તિ? તો કે મારી શક્તિ કેટલી? યમના દૂતને કોઈનો જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે. નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય, પવન પાણી ભરે, વા વાસીદું ગણે, ગાયું ચારે, રવિ રસોઈ બનાવે, શિવ ભંડારી, આટલી શક્તિ મારી. તો કે હા. તો કે શિવની ભક્તિ મેં કેટલી કરી? કે આ ઘણી બધી, તારા જેટલી કોઈ શિવની ભક્તિ નથી કરી. તો કે હું તમને એ પૂછું છું કે મારી ભક્તિ આટલી, શક્તિ આટલી અને સંપત્તિ આટલી, તો હું તમને એ પૂછું છું કે મારા ઘરે હું હારું છું ને તમે જીતો છો, આનું કારણ શું? આનો મને જવાબ દો, બાકી હું તો હવે જવું જ છું. રામને પરસેવો વળી ગયો. મારા ઘરે મારી પાસે શક્તિ છે, ભક્તિ છે, સંપત્તિ છે, છતાંય હું મારા ઘરે હારું છું અને તમે જીતો છો, આનું શું કારણ છે? રામ કે ભાઈ મને આમાં નથી ટપા પડતા. તેથી બાપુ રાવણે કીધું એ કે આજે હું મારા ઘરે હું હારું છું ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે ને મારો હગો ભાઈ તમારા પડખે છે. જો મારો ભાઈ ખૂટ્યો ન હોત ને તો એવી દુનિયામાં કોઈ તાકાત નથી કે રાવણને કોઈ મારી શકે. એટલે તમે અયોધ્યામાં જાઓ તો મારી એક તમને ભલામણ છે કે અયોધ્યાના રાજા બનો ને તો બાપુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખે, ભાઈઓમાં વિખવાદ ન કરે. નકર બાપુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરા થાંચે ન ઉડી જાય. આખી દુનિયા મેળ હોય બાપુ, હગા ભાઈઓ જ મેળ નથી હોતો. લ્યો, મને એમ થાય કે રાવણે કીધું પણ રામે નહીં વાત કરેલી કે લગભગ આ ભલામણ રાવણે કરી છે. બોલો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખવાનો. અત્યારે તમે જુઓ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ, એના ભાઈઓના છોકરા જ ન હોય. આપણે એમ કહે તારા ભાઈઓને ચમ નથી કે મારા તેની હારે આડી છે ને, એટલે આની હારે જ ઊભી રાખવાની હતી. આ ગામ તો કઈ ઠોક બોલશે, પણ ભાઈ હારે જ નથી મેળ. બોલો, નકર જે પોતાના છે એ જ બાપુ ખોટા લાગે છે આપણને. એટલા જ માટે મહાપુરુષો તમને મને ઘણી બધી વાત કરે છે, પણ તમારી જેવી મોજ હશે એવી આનંદ કરાવશું. હજી મારે મારે તો શું છે કે મારી પાસે મને તો બાપુ ગુરુ મહારાજની કૃપાથી, મારા મા બાપના આશીર્વાદથી મારી પાસે ખૂટે એવું જ નથી. અને આ બધું છે ને હું તો હડબેઠે સીડ્યો ના આવડી ગયું મને. આપણને કોઈ વેરાગ બેરાગ લાગ્યું એવું કાંઈ છે નહીં. ચારે બાજુથી બાપુ બટા ચટ્ટી બોલીને કોઈ ધણી ન થયો ને તેથી બાપુ આ સાધુ ધણી થયા મેળ પડી ગયો. અને આને કોઈ તમારે ગુજરાતમાં બાપુ પાંચ લાખનો ભજનનો કલાકાર હોય ન હાલે, બાકી આપણે હાલવી. આ અમારા પચાસ એક પ્રોગ્રામ કર્યા છે આ બાજુ, આપણું હાલે, હારા હારા કલાકારનું ન હાલે.
આ બાપુ ગુરુ મહારાજની, મારા મા બાપની કમાણી છે. કહેવાનો મારો મિનિંગ, તમે વાયુ હોય ને તો બાપુ એક દી ઉગે ઉગે ને ઉગે, પણ વાવવું જોવે. અને વાવવા ટાણે નક્કી કરવું જોઈએ કે આંબો વાવ્યો કે બાવળિયો, એ નક્કી કરજો. ન કરજો આંબો સમજીને બાવળિયો જે ઝીકી દેશો ને તો કાંટા જ આવવાના. એટલે એ વાવવા ટાણે નક્કી કરજો કે શું વાયુ, એ જરૂર એની છે. ખબર બધાને? સવારામ બાપાએ બાપુ સાત સલામ કીધી ને કે ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે, એમાં ચોથી સલામનો મોટો મહિમા. તમારું ને મારું આ સર્જન છે એ શું છે? સંતોની વાણી તો છે ને બાપુ, હબાકા આવે જો ઉતરવા માંડે ને તો બાપુ હબાકા મંડે આવવા. ચાર ખાણીની આ દુનિયા બની છે. તમારું અને મારું સર્જન શું છે? એક જગ્યાએ તમે ઝાડવું વાવો, એ ઝાડવું નાનું હોય મોટું થાય, સાયો આપે, ફળ આપે, ફૂલ આપે, વાત બધી બરોબર. તમારો અને મારો આ છોડવો છે એ આવે ત્યારે કેવડો હોય? અડધો ફૂટનો, ફૂટનો. તો હરતો ફરતો છોડવો બાપુ, આ પાંચ પાંચ સાત આઠ ફૂટના છોડવા છે, આના મૂળિયા ક્યાં? અરે જોવાની જરૂર છે રામ, બહાર આંટા મારે કાંઈ નથી વળે એવું. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળી જાય, બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ કે આ દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે? ન જોવું જોઈએ? જરૂર એની છે રામ. બાકી પાવડરના લાલિયુના લપડા કરવા એટલા કરો, બાકી ગંધી ઉઠવાનું ગંધી ઉઠવાનું. સત્ય છે એ આવવાનું. એટલે કીધું પાંચ તત્વનો દેહ છે, એટલે કીધું ચાર ખાણીની આ દુનિયા બની છે. ઓરથી, ગર્ભથી, ઈંડાથી ને પાણીથી. ઓરથી જન્મે ને એ ઢોર, ગર્ભથી જન્મે માણા, ઈંડાથી જન્મે પક્ષી, અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે. ચાર ખાણીની આ દુનિયા છે. બાકી આ જેટલું દેખાય છે ને એ તમે મેં ઊભું કર્યું છે. આ જેટલું દેખાય એટલું બધું આપણે ઊભું કર્યું છે. બાકી આ જે જે ચાર સૃષ્ટિની જે રચના છે, ચાર ખાણી જે બનાવી છે, એ મહાપુરુષોએ સંશોધન કરીને કર્યું છે કે આ ચાર આમાંથી બન્યા. અને આ બનાવવા વાળો બાપુ મારો નાથ, પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. સવારમાં ઉઠીને બાપુ છે ને એ પાંચ તત્વને પગે લાગવું પડે. પહેલા આપણા ગામમાં રામજી મંદિરે કદાચ ન જાય, મરી ન જાય, પણ આ હવા ન હોય તો, પાણી ન હોય તો, આ સૂરજ નારાયણ એક દી એમ કે એટલા દીથી ઉગું છું, બે દી મારે રજા ઉપર જવું છે, તો હવે ડબલા જડે. પાંચ તત્વનો બાપુ દેહ છે, પાંચ તત્વથી જ ટકે છે. આ તમારો ને મારો દેહ છે ને એ જ્યાં બાપુ ટકી રહ્યો છે પાંચ તત્વથી જ ટકી રહ્યો છે. એટલે આપણે હવારમાં જાગીને પેલા એને પગે લાગવું પડે કે મારા બાપ તું છો એ તારે જ અમે છે. પણ આ કોઈને દેખાતું જ નથી.
સત્ય તો બાપુ સત્ય જ હોય. કહેવાનો મારો અર્થ એ છે, મને તો એમ થાય કે શું ભલામણા જીવે એવું આવ્યું હોય. કપડા જોડા, આમ તમે જુઓ તો હું તો અમુક અમુક જગ્યાએ જાઉં ને તો ઘરમાં પહેરવાના જોડા જુદા, રહોડાના જુદા, હોંસરીના જુદા, કામમાં જાય તો જુદા, બહાર કેમ જાય તો જુદા. એક એક જોડીમાં ત્રણ જણા હલાવતા હતા. બોલો, અત્યારે ચકાના આઠ આઠ જોડી છે જોડા. અરે આપણને એમ થાય આમ તો જો, અને એવા બુદ્ધિના ગાળિયા અમુક અમુક થયા છે ને. એક બે ભાઈબંધ હતા ને, તે કઈ કામ ધંધો ન કરે, તલાવની પાડ્યા જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને નાય ધોઈને ખાઈ પીને પાછા વ્યા જાય. એટલે ઘરે તો મા બાપ બેકારા કરે. એટલે એ કે તમે ખૂંટિયા જેવા કઈ કામ કરો, અમારે કરવું ને તમારે કે. એટલે બે ભાઈબંધ બેઠા બેઠા વિચાર કરતા, એ કે ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી, હાલને કંઈક ધંધો કરી. એ કે શું કરશું? ઓલો કે આ કરીને આ કરીને આ કરીને, મગજમાં ન બેઠું. એક કે મને એક ધંધો શું છે કે શું, પૈસા છાપવાનું કારખાનું નાખી દે કે હાલ લે. મૂળ તો ઘરે ડખા પૈસાના છે ને, પૈસા આપી પછી શું ડખા થવાના? એ કે હા એ તારી સાચી વાત. કર્યું બધું ભેગું ને એ એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મળું પૈસા છાપવાનું, તું હો હોય ને નોટું ડટ્ટા મીન બનાવો, બે ત્રણ તિજોરી ભરી લેવી પછી બધો હંકેલો કરી લે. એ અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 ઉપર, એક ભૂલ થઈ ગઈ કે ઉપર ઉપર. આમ આ બે હુક બનાવી લેવો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદર નો લાગ્યો. પંદરની નોટ લઈ ચા જવું. એ ક્યાં જોતો નથી, દસ ની વીસ ની પચાસ ની તો ઠીક, પણ પંદરની નોટ લઈને ચા જવું? તું જોતો નથી મનાણો ચીકવા. એ કે ગામડામાં જવાય ભલા મને, ગામડામાં નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા ન ખબર હોય, અહીંયા હાલી જાય. તમારે ગામ જેવું ગામ હતું ને, ઝાપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ ને પીપરમેન્ટ ને વેચતા છે. એ આવ્યા, એ કે બાપા પંદર ના છૂટા આપશો? એ કે હા લાવો. પંદર ની નોટ આપીને બાપા સકરી ખાઈ ગયા. એટલે પંદર ની નોટ આ ક્યારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર? કે અમારા છોકરા રોજ કડી જાય છે, આ વિરમગામ જાય, પણ કોઈ બોલ્યા નહીં. એ કે દેવાય દેવાય કે થોડું કે તમારે પંદર રૂપિયા જૂઠું બોલતા. એ કે ના ના આપું, એમાં કે તમે જૂઠું ન બોલે, પણ કે પંદર નો આપું, ચૌદ આપું. બોલે અમને એમ થયું કે આના આઠાને નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય. એ કે સારું, તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાને પરસો ઓળ્યો કે બાપા કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે આ પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ. આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. હવે આમને મોંઘવારી નડે ને આમને આ ભજન કરે, આમ જ હાલે ત્યારે જાજો બા. બધાને કે સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ફુવારા છે ને, ત્યાં કોઈ જી આવ્યું? અને કોઈક જી આવ્યો હોય તો કોને કોઈક મારે પગ ઝાલવા અહીંયા જી આવ્યો.
બધું આમ જ હાલે છે. આ આ આ મને તો એમ થાય કે આ મારો ભગવાન સાંભળે. લ્યો, તમને આ ન દેખાતું એ તમારો પ્રશ્ન છે. મને એમ થાય કે હું બોલું હું મારો ભગવાન સાંભળે, બસ આટલી જ વાત છે, બીજું કંઈ છે જ નહીં. બાકી વાતમાં બાપુ આ છે ને, માણસ જન્મે ને દોઢ બે કિલોનો કે અઢી કિલોનો હોય, સાઠ એસી વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળે કરીને ચોખો એટલે બે અઢી કિલો જ થાય, કાંઈ છે નહીં. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે, પાછી વ્યવસ્થા કઈ રાખી જ નથી. આ મેં આ ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન લીધું, જાવ તને લેતા જાજો ને બીજા વાપરશે, કાંઈ વ્યવસ્થા જ નથી રાખી. આમ નામ આવ્યા ને આમ નામ ઉપડ્યા. જે આનંદ કર્યો, જે મોજ કરી, જે ભજન કર્યું, એ જ તમારી મારી ભેગું આવવાનું. બાકી જે હરી કાંઈ છે જ નહીં. આનંદ કરી લ્યો બસ. મોજ.